તો સમાચારોને વિગતવાર જોઈએ તો મહત્વપૂર્ણ સમાચાર ગાંધીનગરથી સામે આવી રહ્યા છે, જ્યાં રાજ્યના પાટનગર ગાંધીનગરમાં પૈસાના વૈભવના ઉન્માદમાં નબીરાઓનો ઓવરસ્પીડ ગાડીઓ હંકારીને બનાવેલો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ત્યારે ગાંધીનગરની આગવી ઓળખ સમાન ભાઈજીપુરાથી ગિફ્ટ સિટી બ્રિજ ઉપર આશરે બત્રીસ કરોડના ખર્ચે આઇકોનિક રોડ બનાવવામાં આવ્યો છે. જો કે આ રોડ નબીરાઓ માટે રેસિંગનો ટ્રેકને મોકળો મેદાન બની ગયો હોવાનું સામે આવ્યું છે, એવા દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે અહીં અવારનવાર બાઇકર્સ ગેંગ મોંઘી દાટ જે કાર છે એની સાથે જોવા મળતા હોય છે, ત્યારે જે મોટરસાયકલો લઈને રેસિંગ કરતા રહેતા હોવાની પણ રાવ ઉઠી છે. ત્યારે આજે જાણે હદ થઈ ગઈ હોય તેમ એક બે નહીં પરંતુ દસ દસ લક્ઝુરિયસ કાર લઈ નબીરાઓ રોડ ઉપર આતંક મચાવતા જોવા મળ્યા છે. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાની સાથે જ પોલીસ એક્શનમાં આવી ગઈ છે અને ગણતરીના કલાકોમાં નબીરાઓને ઝડપી પાડવાની ખાતરી આપી છે. તો મહત્વપૂર્ણ સમાચાર પાટનગર ગાંધીનગરથી સામે આવ્યા છે કે જ્યાં નબીરાઓ બેફામ બન્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. રાજ્યના પાટનગર ગાંધીનગરમાં પૈસાના વૈભવના ઉન્માદમાં નબીરાઓ ઓવરસ્પીડ ગાડીઓ હંકારીને વિડીયો બનાવ્યો છે, સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ત્યારે ગાંધીનગરની આગવી ઓળખ સમાન ભાઈજીપુરાથી ગિફ્ટ સિટી બ્રિજ પર આશરે બત્રીસ કરોડના ખર્ચે આઇકોનિક રોડ બનાવવામાં આવ્યો છે. જો કે આ રોડ નબીરાઓ માટે રેસિંગનો ટ્રેકનો મોકળો માર્ગ બની ગયો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, ટીવી સ્ક્રીનના દ્રશ્યોમાં આ કોઈ ગેમિંગ ઝોન નથી, પરંતુ આ રિયલિસ્ટિક દ્રશ્યો છે. આ દ્રશ્યો છે ગુજરાતના પાટનગર એવા ગાંધીનગરના, કે જ્યાં ગાંધીનગરમાં ખુલ્લેઆમ એક નહીં, બે નહીં, પરંતુ દસ દસ લક્ઝુરિયસ કાર લઈ નબીરાઓ આતંક મચાવતા હોય, રેસિંગ કરતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે હાલ તો પોલીસે જે કાર્યવાહી કરવાની ખાતરી આપી છે, પરંતુ આ દ્રશ્યો જે સામે આવી રહ્યા છે જે રીતે એ પ્રકારે ચોક્કસ કહી શકાય કે નબીરાઓ ક્યાંક ને ક્યાંક બેફામ બન્યા છે, જેમાં નબીરાઓને હવે કોઈ પણ પ્રકારનો ડર ના હોય તે રીતના લક્ઝુરિયસ કાર લઈ અને પોતાના જીવને તેમજ અન્યના જીવને પણ જોખમમાં મૂકી રહ્યા છે. ત્યારે હાલ તો સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ત્યારે આ વિડીયોના મામલે પોલીસે કાર્યવાહી કરવાની ખાતરી આપી છે.